ભરતરામ બાપાની, અલખરામ બાપાની અને હવે સંત તરીકે સ્થાપિત થયા એમાં આપણા વિનુરામ બાપાની. જુઓ ને, આજે પહેલી વાર બાપાની ગાદી દેહથી ખાલી છે, દેહ વગરની ગાદી ખાલી છે, નકર નામથી તો સબ ઘટની અંદર એ સમાઈ ગયા. પણ કેવો મેળ લાયા આજે. બીજ તો કે કાયમ હોય, પણ કે પેલી આજે પેલી નવી બીજ હોય ને કે થાવળ બીજ, બીજને શનિવારનો જે મેળ કોઈ વખત જ આવે, કાયમ કાયમ આવતો નહીં, હર બીજે નહીં આવતો, કોક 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 જ હતા. અને આજે બાપા એવો મેળ લાયા ને કે થાવર બીજ કહેવાય આને, થાવર બીજ. બીજને શનિવાર એટલે થાવર બીજ કહેવાય. એટલે આવો મેળ લાયા અને બાપા ખરેખર બહુ દુઃખી થયા નહીં, કાંઈ બહુ સેવા કરવા દીધી નહીં. અને સત્તાણું વાળા ભેળા રહ્યા, દીકરાઓને સાચવ્યા, દીકરીઓને સાચવી, કુટુંબને સાચવ્યા. એમનું આજે અમે આપણે ગીગાધર ગામ ગયા હતા, તાણ ખબર પડી, એમની દુકાન જોઈ, બાપાએ બતાવી. પછી જે એમની શોભાયાત્રા નીકળી તાણે ખબર પડી કે આ બાપાનો તો જુઓ ખરેખર બાપા ઝંડો ફરકાઈ ગયા. અને બાપાએ જે કોઈ વસ્તુ આપી હોય એને ધ્યાનથી જતન કરવી એ આપણી ફરજ છે, આપણે એમાં હમાવવું એ આપણી ફરજ છે. એટલે બાર વાગવા આવ્યા, સમયનો બહુ અભાવ, હજુ આ બાપા બેઠા થોડો. અને આપણે તો આજે આ બાપા પીરસે ને એટલે આપણે ખૂબ આનંદ જ આવી જાય. પણ હવે અહીં બેસાડા થોડુંક બોલવાનું કહે તો બોલવું પડે, સમજે. એટલે એથી અમે નીકળ્યા એટલે રાજકોટ આવ્યા, હીરસાગર દાદાના મંદિરે દર્શન કર્યા, પ્રસાદ કર્યો, પછી ઘરે આવ્યા. ખૂબ આનંદ થઈ ગયો. અને આવો આનંદ ચાક ચાકના ચાક ચાક જ જોવા મળે કે જો દાદાની દેહથી લઈને આપણે ગયા તાણે જો એ એનું આનું નામ આ સરગમ ગયા એ આરે આ જોયું ને બેન્ડ વાજા વાગે ને એટલે કે આ સરગમમાં ગયા બાપા.
પોચારામ દાદા સ્વર્ગમાં ગયા. એમને હયાતીમાં કીધું હતું કે મને અગ્નિદા દેજો, પણ જો એની વહાં જાણા એની લગ્ન કર્યા તાણા જાન જોડાણી હતી, આ અંતિમ એમની આ જાન જોડી હતી. વિનુ બાપા અને એમના બધા ભાઈઓને, કુટુંબ કબીલાના આપણા સત્સંગી બધા ભાઈઓ ખરેખર કેવી જાન જોડાણી હતી. એટલે એક થોડુંક નાનું દ્રષ્ટાંત કહીને પછી બાપાને આપીએ. આજે આ બધી છે ને દેવોની સભા, આ બધી રહી ને દેવોની સભા, અને દેવોની સભાની અંદર કોઈ તમામ નામી પુરુષ જ હોય, નામી ધર્મી પુરુષ જ બેઠા હોય, કારણ કે અહીંયા આગળ બધા લાયસન્સવાળા જ બેઠા હોય. પણ લાયસન્સ વગરના કોઈ માણસ આવી જાય ને તો પોતે ભગવાન હોય ને, કૃષ્ણ મહારાજની સભામાં તો દેવો જ હોય ને બધા, રામદેવ પીરની સભામાં દેવો હોય, એટલે એની સભામાં જો લાયસન્સ વગરના માણસ આવી જાય ને, જે ગુરુને ના મળે હોય એને એમ કહેવાય કે સમજેલા નહીં, આપણે તો નુગરા કહીએ તો ના સારું લાગે. પણ ભગવાન કૃષ્ણ મહારાજે કીધું હતું નારદજીને કે તમે નુગરા છો. કે કેમ કે જ્યારે જ્યારે દેવોની સભા ભેગી થાય એટલે નારદજી આવી જાય અને ગમે ત્યાં આવીને બેસી જાય. પણ એમના સ્વભાવ એવો હતો તે ઠરીને એક જગ્યાએ બેસે નહીં, કાં તો અહીં બેઠા હોય ઘડીક તો પેલી બાજુ જઈને બેસે, ઘડીક પેલી બાજુ જઈને બેસે. પણ જે લાયસન્સવાળા માણસ હોય એ બધા આમ સજાગ હોય, કારણ કે એ આવે એટલે સભા હાવ ઝાંખી પડી જતી હતી. કારણ કે એમને લાયસન્સ, બ્રહ્માજીના દીકરા હતા તો લાયસન્સ નહોતું, નામરૂપી લાયસન્સ નહોતું. તો જગ્યા બદલે ને તો તરત જ પેલું ગોબર લાવી અને એટલામાં લીપી નાખતા હતા. તો જ્યાં જ્યાં ફરતા પા એની એ જગ્યાઓ આમ જોવો કે યાર આ બધું, એટલે મનમાં એમ થાય કે યાર હું જગ્યા બદલું ત્યાં આગળ આવું બનાવું બને. પણ આ બધાએ કેમ કશું કહેતા નતા આમ જગ જાહેર કે બિયાતા હતા, કારણ કે આ બધા મૂળ તો તપોબળી માણસો ને, એટલે એમના મુખમાં કાંઈ નીકળી જાય ને વળી જો કાંઈ શ્રાપ જેવું નીકળી જાય એટલે એનાથી જ બિયાતા હતા. એટલે એક વખત તો નારદજીએ કીધું ભગવાન કૃષ્ણ મહારાજને કે પ્રભુ આવું આવું બને તો કે આનું કોઈ કારણ ખરું? કે ભાઈ જુઓ તમે છે ને પોતે બ્રહ્મરૂપ છો એટલે તમારા બધા ડર, કારણ કે ડરવાનું કારણ કે તમે મૂળ આમ ક્રોધી પાહા કાંઈક બોલી જાઓ તો પેલાનું ભોગવવું પડે, એટલે આ બધા ડર કે. એટલે તમને હું તમે પૂછ્યું એટલે હું તમને જવાબ આપું કે તમે નુગરા છો અને તમારા માથે ગુરુ નથી. તમે નુગરા છો અને તમારા માથે ગુરુ નથી. કે તો કે હે ગુરુ કરવા માટે શું કરવું પડે? કે તો કે કોઈ ને કોઈ સારા કોઈ મહાપુરુષ હોય ને એના શરણે જતા રહો અને એ જે વસ્તુ આપો નામરૂપી વચનરૂપી એને ધારણ કરી લો એટલે તમને આ લાયસન્સ મળી જાય. તો કે તારા મારે ક્યાં શોધવા જવું હોય, તમે જ આપી દો ને બાપા. ભગવાનને એમ કહે કે તમે જ આપી દો ને. ભાઈ હું આપું એનો વાંધો નહીં, પણ આમે પાવું શું હોય કે લકરું ભરત બાપાનો લકરું ખાતું ના હોય, લકરું પોચારામ દાદાનું ખાતું ના હોય, લકરું અલખ બાપાનું ખાતું ના હોય, લકરું આપણું ખાતું ના હોય, એનો એક કુદરતનો નિમેલો ખાતાનો અંશ જોઈએ. એટલે કે તમે મારા ખાતાના નહીં, હું તમને આ વસ્તુ પીરસું તો કામ ના આવે. તો તમારે ગુરુ કરવા પડશે અને ગુરુ ગોતવાય પડશે અને સારા ગુરુના શરણે તમારે જવું પડશે. એના પગ પકડી લેશો ને તો જ તમને સભાની અંદર આનંદ ઉત્સવ લાગશે, નકર તમે આવશો તો બધાને થોડો અણગમો તો છે જ, પણ કોઈ બોલી શકતું નહીં, કહી શકતું નહીં. તો મને સલાહ બતાવો તો હું ગુરુ કરાવી દઉં. હવે જુઓ ને, નારદજી એટલે કે જેને વાલ્મીક વાલ્મીકીના ગુરુ, વાલ્ય લૂંટારો હતો એની જગ્યાએ વાલ્મીક ઋષિ બનાવ્યા અને એનાય ગુરુ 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 હોદવા માટે ફાફા મારા. એટલે ભગવાને કીધું કે જો અત્યારે આ આપણે આ નગરીમાં છીએ અને આ નગરીની અંદર ચારે બાજુ ચાર દરવાજા હા, સવારમાં વહેલા ઉઠો, કોઈ બી જાપેથી બહાર નીકળો અને સામે કોઈ માણસ મળી જાય એના પગ પકડી લેજો અને ગુરુ ધારણ કરી દેજો. એટલે કે સારું બાપા. પહેલા દિવસે તો વહેલા હોઈ ગયા અને વહેલા ઉઠી ગયા અને લગભગ ચાર વાગે દરવાજો ખુલ્યો ને એટલે પછી માણસ નીકળ્યા. નગરની બહાર જતા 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 એક ભાભો માથે અહીં ખભે પેલી ઝાડ હતી અને માથે ટોપલો હતો અને સામે હાલે આવતા હતા. તો આમ જોયું, સાઈડમાંથી નીકળી ગયા કે આવા માણસને ગુરુ કરાવતા છે, આવા માણસ ના જોઈએ. સાઈડમાંથી નીકળી ગયા ને એ દિવસે એનો ફેલ ગયો. ખરેખર બીજા દિવસે કે જઈશ કે ભલે ને આપણને તો કે કોઈ ગુરુ હારા કરાવવા હોય તો કે બીજા દિવસે જઈશ કે આવા ગુરુ નહીં કરાવવા. તો બીજા દિવસે પા ઉઠ્યા ચારથી પાંચ મન પાછા દરવાજા બીજા દરવાજે ગયા. ખરેખર બીજા દરવાજે એનો એ જ ભાભો સામો મળ્યો.
તો પાછો સાઈડમાં થઈને કે આ ગુરુ તો નહીં જ કરાવે. ત્રીજા દાડે પણ એને એવો બનાવ બન્યો અને ત્રીજા દાડે ના ગુરુ કરાયા, ના પગ પકડ્યા. ચોથા દિવસે ભગવાનને પાછું મળવું પડ્યું કે ભગવાન પ્રભુ, મારે ત્રણ દાડા કે હું ધક્કો ખાધો પણ કે હારો એકનો એક ભાભો મળે ને મને કે ઈચ્છા નહીં આની જોડે કે આને ગુરુ કર ધારણ કરવા કે મારે એના પગ પકડવા કે. તો કે ગાંડા હવે થાપ ના ખાતો કે હવે પછી તમે કાલે જાઓ ને જો જે હોય તે હોય પણ પગ પકડી લેજો કે મહેરબાની કરી, નકર પછી ગયા કે નકર તમારું આ લાયસન્સ એ રદ ને તમને પછી આ જે જોરું લઈને ફરો ને એ બધું ખોટું. ચોથા દાડે ગયા, ચોથા દાડે ખરેખર એનો જ બાબો સામે આયા અને સીધો પગમાં પડી ગયો માણસ. નારદજી પગમાં પડી ગયા અને પગમાં પડી ગયા પછી બાપા આ છેટારો છેટારો કે આ શું કરો કે આ જો મારો પોશાક જુઓ, આ મારું મારો ધંધો જુઓ, કારણ કે મારે માછી મારવાનો ધંધો હો અને આ મારું આ નિતનું કાર્યક્રમ હોય અને તમે તમે તો કોઈ ભગવાન જેવા માણસ છો, છેટારો કે ના કે હવે મારા માથે હાથ મૂકો ને મારા ગુરુ થાવ કે. અરે કે ભાઈ ના થવાય, ત્રણ દાડા તું ધક્કા ખાય મને નહીં ખબર કે ચાર દાડા ચોથા દાડે તું પગમાં પડ્યો તે કોઈની હારી સલાહ લઈને આવ્યો કે ન કે તને ક્યાં હું ગમતો હતો કે. એટલે એ વખતે એમ કીધું કે હાલો તાણ હવે નદીએ જઈએ આપણે, આ શું હું મારે માછી મારવાનો ધંધો હો, હું જાળ નાખું, માછી કાઢું, તમે આ ટોપલાનું ગોઠવો અને આ બધું જોવું, પછી તમને એમ લાગે કે ને મારા આના આ ઉપદેશ કર્યા જેવો તો કરું. ખરેખર એ રીતે એને કરવું પડ્યું અને એને ગુરુ કરાવવા પડ્યા. અને એ ગુરુ દાદા ઢીમ્મર હતા, નારદજીના ગુરુ દાદા ઢીમ્મર હતા. અને ઉપદેશ લેવો પડ્યો અને પછી તાણા લાયસન્સ મળ્યું. અને ત્યાર પછી લાયસન્સ મળ્યા પછી એમના શિષ્ય આ વાલ્મીકજી, વાલ્મીકજી એમ કહે કે શિકાર કરવા નીકળે એટલે કોઈ પશુઓનું માંસ ના લે, પશુઓ એટલા બધા મારે પણ માંસ ના લે, એમને એટલો શોખ ને કે એવા જાનવરો મારી અને એની જીભ જ કાપી લે, જીભ જ કાપી લે. હવે રોજની હવામણ જીભ ભેગી કરે કે રોજની, અને પછી કુટુંબવાળાને બધા ભેગા થઈને ખાય. આ વાલ્મીક ઋષિની વાત. અને હવામણ જીભ ભેગી થાય અને કુટુંબવાળા ભેગા થઈ અને રોજ બાફીને મસાલા નાખીને ખાય. પણ જ્યારે આ નારદજી અહીંથી નીકળ્યા ને આ જોયું, કારણ કે એના લૂંટવાનો તો ભાવ હતો, એટલે એ પેલા બાવાને કે બરાબર ચાલ્યા છે કે ભાઈ હું તો બાવાજી છું ને, ના કે લાય તારી જોડે શું હકે? એટલે કે આ મારી જોડે જંતર હે, કાંઈ બીજા પૈસા પૈસા કાંઈ નહીં? એટલે કે ના, એક કશું પૈસા પૈસા હું રાખતો નહીં. ફેંદી જોયું, પછી કીધું નારદજીએ કીધું કે તમે ધંધો શું કરો? આ ચોરીનો ધંધો કરો કે? કે ના, હું તો શિકારનો ધંધો કરું અને કે હું રોજનો આ રીતનું આ પશુઓને મારીને આ રીતનો ધંધો કરીને અમે આ રીતે જીવન જીવીએ. તો કે તાણે આટલા બધા પાપના ભારા માથે આટલું બધું પાપ કરો ને માથે લોહો કે ખાય હે આખું કુટુંબને તમારે આ બધાનો ભાર લેવાનો માથે. ત્યારે એવું હોતું છે કે બધાય અમે પાંત્રીસ ચાલીસ પચાસ માણસનું કુટુંબ હોય, બધાયના ભાગે પડતું આવે. એટલે કે ના આવે, પૂછ્યા જઈને જા. ખરેખર ઘરે પૂછવા ગયો એટલે કે હું આ બધું જે કરીને લાવું છું તો આ પાપનો તમે બધા ભાગીદાર કે હું એકલો? એટલે કે તમે એકલા કે અમે શેના કે મારવા તો તમે જાઓ કે. તાણે એના એવું ભાન થયું નહીં કે આ ધંધો નહીં કરવો. તો નારદજી ત્યાં જ ઊભા હતા ને ત્યાં આગળ ગયા અને પૂછ્યું કે કીધું કે એ લોકોએ છૂટી પડ્યા અને એમ કહે કે આ તો તમે ધંધો કરો તો તમારે જ ભોગવવાનો, અમારે શેનું કે? તો કે હવે મારે આ પાપ નહીં કરવું, મને કોઈ રસ્તો સારો બતાવો. બતાવું, હું અત્યારે બહાર જાઉં, હું તને થોડો કંઈક મંત્ર આપતો જઉં, એ થોડું ભજન કર, હું વર્તાવું પછી કે તને સમજાઈશ, પૂરી વસ્તુ સમજાઈશ કે. તો અત્યારે તો કે આ જગ્યાએ બેસ ને રામ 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 કર કે. તો ખરેખર નારદજી જતા રહ્યા, એને એટલી ચટકી લાગી જઈ, રામ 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 કરતા કરતા દેહનું ભાન આખું જતું રહ્યું, બદલાઈ ગયું, ભૂલી ગયો. રહેતે રહેતા એવું કહેવાય એની કથામાં કે આ શરીરે પણ માટી બની ગયું, રાફડા જેવું બની ગયું શરીર. એમ લાગે કે આ શરીર જ નહીં કે બધી માટી બની ગઈ. તોય અંદર એ અવાજ આવે કે રામ રામ. આ એક જ ચિનગારી, ચિનગારીની અંદર એને એટલો કરંટ આવી ગયો. આવા આવા પાપી માણસો જો એ વખતમાં આવા જેસલ જેવા ઝેર ઝેર તરવાલોના ઘા મારતા હતા ને, ઝેર ઝેર લોકોને મારતા હતા ને, લોકો બીયાતા હતા ને, જો એ વખતે કોર્ટના આવા વકીલોના આવી પોલીસને આવું બધું હોત તો એને ખરેખર કેટલી ફાંસીઓ થઈ હોત. આપણે અત્યારે હાલ કશું નહીં થતું હોય તો સજાવું કરી દે ને એ વખતે એ હોય તો એને એની કોઈ તાકાત છે? પણ તોય એ જો એ પૂર્વના બધા હંસ હતા, પૂર્વના હંસ હતા, તોરાદે શાસકીઓ, એ બધા રામાનંદના સમજેલા હતા, રામાનંદ ગુરુના સમજેલા હતા. અને એમને આ મોકલેલા હતા કે તારો પૂર્વનો પતિ કોઈ આવે અને ચોર હોય અને માગણી કરે ને તો જરાય વિલંબ ના કરતા કે હે આ સોંપી દેજો કે. એટલે આ નારદજીનું શરીર આખું રાફડો થઈ ગયું. ફરી રાઉન્ડમાં આવ્યા, વાલ્મીકીનું શરીર રાફડો થઈ ગયું. ફરી નારદજી આવ્યા અને જોયું, અવાજ સાંભળ્યો, મરામ મરામ, રામની જગ્યાએ મરામ મરામ થઈ ગયું. પછી ખરેખર ભગવાને એ નારદજીએ એમની વિધિ કરી, અંજલિ છાંટીને શરીર હતું એવું કરી અને પછી આ ઉપદેશ આપ્યો. અને જે ઋષિ વાલ્મીક લૂંટારા હતા, બારવટીયા હતા, એને વાલ્મીક ઋષિ બનાવી. જો વાલ્મીકજી ના હોત તો અત્યારે રામને કોઈ ઓળખતું ના હોત, તુલસીજી ના હોત તો કોઈને રામને ઓળખતું ના હોત. કૃષ્ણ ભગવાનની જો આ ગીતા રચાય રચાયક ના હોત તો કૃષ્ણ ભગવાનને કોણ ઓળખતું હોત? કારણ કે આપણે એ વખતમાં થોડા બધી ખબર હતી કે આ કૃષ્ણ ભગવાનની આ બધી લીલા હતી, રામની એ બધી, આ બધા કે મર્યાદા પુરુષોત્તમ હતા. પણ એ વાલ્મીક ઋષિએ એક રામાયણ રચી નાખ્યું, આખું રામાયણ રચી નાખ્યું. તો અત્યારે હાલ એના ઉપર આપણે હાલમાં આજે બાપાએ કીધું કે ચાર યુગના ચાર મહાત્માઓ થઈ ગયા, એના તેત્રીસ કરોડ દેવતાઓ જો અત્યારે હાલ એના સાયાની નીચે આપણે લહેર કરીએ. એટલે બોલો સદગુરુદેવની જય.